કહેવાય છે કે સંત ભૂમિ સૌરાષ્ટ્રની અને રૂડું bagdana ધામ બાપા બજરંગદાસ બિરાજતાને રટતા સીતારામ. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે VatoNoBhandar YouTube channel પર. મિત્રો, આજે હું વાત કરી રહી છું તમને પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાના જન્મ અને જન્મસ્થળ વિશે જણાવવાની છું. ગુજરાતનું એક પવિત્ર ભૂમિ જ્યાં અનેક સંતો થઈ ગયા, જેમનું ખાલી નામ પણ બોલીએ તો પણ મનમાં શાંતિ થાય. મારે પણ આજે એવા જ એક સંતની વાત કરવી છે કે જેમણે સૌરાષ્ટ્રીય સંતનું બિરુદ મળેલું, જેમણે ભક્તિ સાથે સાથે દેશ સેવા કરેલી, એવા જ સૌરાષ્ટ્રના સંત જેમનો આશ્રમ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા bagdana ગામે આવેલો છે, જેમને ફક્ત ભારતનું નહીં પરંતુ દુનિયાના લોકો જાણે છે અને જેમને લીધે bagdana ધામ બની ગયું છે, જ્યાં લાખો સંખ્યામાં ભાવિક ભક્તો પોતાની આસ્થા રાખે છે. બાપા બજરંગદાસ બધાના દુઃખ મટાડે છે, જેમને લોકો બાપા સીતારામના હુલામણા નામે ઓળખે છે. ઈસવીસન 1906નું વર્ષ હતું. ભાવનગરના અધેવાડા ગામમાં હરિદાસ બાપુ અને કુંવરબાઈ નામે રામાનંદી કુટુંબ રહેતું હતું. શિવ કુંવરબા સગર્ભા હતા ત્યારે તેઓ પિયર જતા હતા. રસ્તામાં તેમને પ્રસવની પીડા ઉપડી ત્યાં બાજુમાં janjariya Hanuman દાદાનું મંદિર હતું. આજુબાજુની બહેનોએ તેમને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરની ઝાલર રણકવા માંડ્યા અને એવા શુભ દિને બાળક એટલે બાપા બજરંગદાસનો જન્મ થયો. મંદિરની આજુબાજુની જગ્યા જ્યાં બાપા બજરંગદાસનો જન્મ થયો હતો. આ એ જ ઓરડી છે જ્યાં બાપાનો જન્મ થયો હતો. અહીં ત્રણ મંદિર આવેલા છે, જેમાં એક બાજુ બાપા સીતારામનું મંદિર, વચ્ચે janjariya Hanuman દાદાનું મંદિર અને એક બાજુ શિવશંકર ભોળાનાથનું મંદિર. અહીં દિવાલ પર હનુમાન ચાલીસા લખેલી છે, જેથી ભાવિક ભક્તો હનુમાન ચાલીસાનો પાઠ કરી શકે. અહીં આવી એટલે પરમ શાંતિનો અનુભવ થાય છે. આરતી સમયે એક અદ્ભુત ઉર્જા અને શક્તિનો અનુભવ થાય છે. બાપાના જન્મસ્થળ અને મંદિરે અત્યારે હજારો સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવે છે. બાપાની પુણ્યતિથિ આસો મહિના વદ ચૌદશ એટલે કે કાળી ચૌદશને દિવસે મોટો મહોત્સવ ઉજવવામાં આવે છે અને કાળી ચૌદશના દિવસે હવન કરવામાં આવે છે. ખૂબ વિશાળ પ્રાંગણમાં આવેલ આ janjariya Hanuman દાદાનું મંદિર. મંદિરની આજુબાજુ 300 મીટર જેટલા અંતરે ભગવાન ભોળાનાથની 12 જ્યોતિર્લિંગ આવેલી છે. અહીં આવ્યા છો તો અહીંના દર્શન કરવાનું ભૂલતા નહીં.
Hari Om Namah Shivaya.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
ત્યાં બાજુની નદી પર પાર ખોડિયાર માનું મંદિર આવેલું છે. કુદરતની ખોળે આવું શાંત વાતાવરણ, જ્યાં ઘણા બધા વૃક્ષ પંખીડાને રહેવા માળા અને છણ નાખવા માટેની સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આવું વાતાવરણ તો પક્ષી માટે સ્વર્ગથી પણ વધારે વાલું લાગતું હોય છે. janjariya Hanuman દાદાના દર્શન કરવા માટે આવો તો આ 12 જ્યોતિર્લિંગ ખોડિયાર માના પવિત્ર દર્શન કરવા જરૂર જજો. બજરંગદાસ બાપાની કહાની અને બાપાના પરસા bagdana ધામ વિશે થોડા જ સમયમાં વિડીયો મૂકવામાં આવશે. અમારો વિડીયો જોવા માટે અમારી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લ્યો. bapa sitaram.